નમસ્કાર દર્શક મિત્રો, હું અનિતા શાહ ગુજરાત સનટાઈમ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજરોજ બરોડા પબ્લિક સ્કૂલ ખાતે વિજ્ઞાન પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. ડેટા સાયન્સ માહિતીના સાર્વત્રિક સ્ત્રોત તરીકે એક વિશાળ વિજ્ઞાન પ્રદર્શનીનું આયોજન કરેલ, જેમાં લગભગ 200 જેટલા વિદ્યાર્થીઓએ 60 જેટલી કૃતિઓની રજૂઆત કરી હતી. આ પ્રદર્શનમાં શાળાના ટ્રસ્ટી શ્રીમતી મીનાબેન મહેતા, શ્રીમાન સ્નેહલ શેઠ, શ્રીમાન વત્સલ શાહ, શ્રીમાન જયેશ જયસ્વાલ, શાળાના આચાર્ય શ્રીમતી ગાયત્રીબેન વ્યાસ ઉપસ્થિત રહ્યા હતા અને બાળકો દ્વારા પ્રસ્તુત ગણિત, વિજ્ઞાન, અર્થશાસ્ત્ર, ઇતિહાસ, ભાષાઓ, સાહિત્ય, ચિત્ર, નૃત્ય, રમતગમતના વિદ્યાર્થીઓ દ્વારા સંકલિત કરાયેલી માહિતી અને તેનું વર્ગીકરણ કરી અનેક વિશાળ ડેટાબેઝ તૈયાર કર્યો, જેને ચાર અલગ અલગ જૂથમાં વિભાજિત કરી અને પ્રદર્શિત કરવામાં આવ્યો. એક અલગ વિષય પર અને સાંપ્રત પ્રવાહોમાં જેની ખૂબ જરૂર છે એવા વિષય પર છે માહિતી સંકલિત કરવામાં આવી અને વિશાળ પ્રમાણમાં અલગ અલગ પ્રકારની માહિતી હોવા છતાં ખૂબ જ સંક્ષિપ્તમાં સચોટ રીતે, પ્રાયોગિક રીતે વિદ્યાર્થીઓ દ્વારા જે રજૂઆત કરવામાં આવી તેને વાલીઓ, શિક્ષકો અને શાળાના ટ્રસ્ટીઓ તથા આચાર્યો દ્વારા બિરદાવવામાં આવી હતી. વિદ્યાર્થીઓની કૃતિઓનું મૂલ્યાંકન માટે ગુરુ ગોવિંદસિંહ યુનિવર્સિટીમાંથી Professor Doctor Kagrana sir, Professor Kirit sir, Professor Kavita madam, Professor Vipul sir, Professor Chandni madam, Professor Ankita madam હાજર રહ્યા હતા અને વિદ્યાર્થીઓ દ્વારા મેળવેલ માહિતી અને તેના વિસ્તૃતીકરણને અભિનંદન આપ્યા હતા.
નમસ્કાર. વડોદરાની ખૂબ જ પ્રસિદ્ધ એવી એક શાળામાં આજે એક યુનિક કાર્યક્રમ થઈ રહ્યો છે. શાળાનું નામ છે બરોડા પબ્લિક સ્કૂલ, વાઘોડિયા રોડ, ડીમાર્ટની પાસે આવેલી જે આ શાળા છે એ યુનિક કાર્યક્રમો કરી રહી છે. આજે અહીં ઓપન ડેનું આયોજન થયું છે. ઓપન ડેની અંદર આર્ટ્સ, કોમર્સ અને સાયન્સના જેટલા વિષયો છે એ વિષયો અંગેની માહિતી બાળકો એકત્ર કરે, એનો ડેટા તૈયાર કરે, એનો ચાર્ટ બનાવે અને વિશેષ વાત એ છે કે એને પ્રેક્ટિકલી પણ રજૂ કરે એવો આ ઓપન ડે છે અહીં યોજાયો છે. આ શાળાના પ્રિન્સિપાલ ગાયત્રી મેડમ, ધીરજ સર, નિકુંજ સર, અમિત સર સહિત સમગ્ર સ્ટાફે અને વાલીઓએ પણ આ બાળકોને એટલા સરસ તૈયાર કર્યા કે આજે હું નિર્ણાયક તરીકે આવ્યો આ લોકોએ નિર્ણાયક તરીકે અમારા યુનિવર્સિટી કક્ષાના જે પ્રાધ્યાપકો છે એમને બોલાવ્યા. અમે આશ્ચર્યચકિત થઈ ગયા કે આમાં કોને નંબર આપવો ને કોને ન આપવો, પણ નંબર ગૌણ છે. પણ આવા જે ઓપન ડે છે, બાળકોની જે સુષુપ્ત શક્તિઓ છે, એની જે સર્જનાત્મકતા છે એને બહાર નીકાળે અને એના દ્વારા એનું ભવિષ્યની એને દિશાઓ મળે. જો આપણે ત્યાં માત્ર ડૉક્ટર કે એન્જિનિયર બનવાની વાત ચાલે છે, ત્યારે આ ઓપન ડેથી બાળકો જુદા જુદા ફિલ્ડમાં જશે, સંશોધનમાં જશે, રિસર્ચમાં જશે. આજે આપણે ત્યાં રિસર્ચમાં વિજ્ઞાનના સ્ટુડન્ટ જતા નથી, કોમર્સમાં જતા નથી, ત્યારે આ ઓપન ડેથી એણે જે કૃતિઓ રજૂ કરી, તમને હું કહું કે અહીં કિલ્લાઓ વિશે થયું, અહીં પરફોર્મિંગ આર્ટ્સની કૃતિઓ રજૂ થઈ કે ભારતના જે નૃત્ય પ્રકારો છે એ કઈ રીતે આવ્યા, અહીં કિલ્લાઓ ભારતમાં કઈ રીતે બન્યા, વિશ્વમાં કઈ રીતે બન્યા, ઇકોનોમિક્સની વાત થઈ, તો આ બધી જ જે કૃતિઓ રજૂ થઈ છે એ આ બાળકોને સર્જનાત્મકતા તો વિકસાવશે જ બાળકોમાં, પણ ભવિષ્યમાં આ દેશને જુદા જુદા ફિલ્ડમાં જુદા જુદા આ ભવિષ્યના જે તજજ્ઞો છે એ તૈયાર કરવાનું કામ અહીં તૈયાર થયું છે. હું શાળા પરિવારને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને બીજી જે શાળાઓ છે એ આમાંથી પ્રેરણા લે. અને છેલ્લે એક યુનિક વાત કરું કે આપણે ત્યાં આવા ફેર થાય છે, એમાં સાયન્સ ફેર શબ્દ પ્રચલિત થઈ ગયો છે. કદાચ ગુજરાત રાજ્યમાં આ સ્કૂલ એવી પહેલી હશે કે જેણે ભાષાઓ, અહીં તમે જુઓ કે લિટરેચર લેંગ્વેજ ઝોન ઊભો કર્યો, સંસ્કૃત, હિન્દી, ગુજરાતી આ બધી જ ભાષાઓની કૃતિઓ વિદ્યાર્થીઓ અહીં રજૂ કરી છે. તો આ એક યુનિક કામ થયું છે અહીં. એ બદલ હું શાળાને એક ભાષા શિક્ષક તરીકે, સંસ્કૃતના પ્રાધ્યાપક તરીકે હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. બાળકોને એક સંદેશ આપીશ કે આપણી જે નવી શિક્ષણ નીતિ છે એમાં થિયરીને પ્રાધાન્ય નથી આપવામાં આવ્યું. આપણી જે પ્રાચીન ગુરુકુલ પદ્ધતિ હતી એમાં પ્રેક્ટિકલ હતું, તો તમે પ્રેક્ટિકલ ઉપર વધારે ધ્યાન આપો. અને આપણી જે ભારતીય જ્ઞાન પરંપરા છે, આપણે એવું કહેવાયું છે કે અહીં છે એ બીજે હશે પણ ભારતમાં નથી એ બીજે ક્યાંય નથી. આપણી જે ભારતીય જ્ઞાન પરંપરા છે એ જ્ઞાન પરંપરાથી તમે સંશોધન શરૂ કરો. તમે એરોપ્લેન વિશે વાત કરો તો તમારે ભારદ્વાજ ઋષિને યાદ કરવા જ પડે. તમે મેથ્સની વાત કરો તો તમારે આર્યભટ્ટને યાદ કરવા જ પડે. આપણા કિલ્લાઓ, આપણું આર્કિટેક્ટ, આ બધું જ અદ્ભુત છે. તો હું આપના જે બાળકો છે એમને એટલો જ સંદેશ આપું છું કે આપણી જે ભારતીય જ્ઞાન પરંપરા છે ત્યાંથી તમે સંશોધનની શરૂઆત કરો અને એને પુનઃસ્થાપિત કરો. એ આજના ઓપન ડેનો મારો ખાસ એક નિર્ણાયક તરીકે મેસેજ છે. Professor doctor Rajesh R Kagrana, Shri Govind Guru university અને એક આદિવાસી ક્ષેત્રની જે કોલેજ છે શ્રી મોહનસિંહ છોટુભાઈ રાઠવા આર્ટ્સ કોલેજ, એમાં સંસ્કૃતના અધ્યાપક તરીકે છેલ્લા 32 વર્ષથી હું કામ કરી રહ્યો છું. અને મને આનંદ છે કે ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ અને એમના ધર્મપત્ની મીનાબેન અને એમનો આખો પરિવાર છે, એ સાયન્સ અને કોમર્સની સાથે આ શાળાની અંદર વિનયનના વિષયો છે કે જે ભવિષ્યમાં યુપીએસસી, જીપીએસસી આ બધી પરીક્ષાઓમાં કામ આવે એવા છે. ભારતીય જ્ઞાન પરંપરા જે છે, અહીં બધા જ પર્વો ઉજવાય છે, તો એને આ પ્રોત્સાહન આપવાનું કામ આ ટ્રસ્ટી મંડળ કરી રહ્યા છે અને ગાયત્રી મેડમ છે અને સમગ્ર સ્ટાફ પરિવાર છે એ ભારતીય જ્ઞાન પરંપરાને, જે નવી શિક્ષણ નીતિ છે, મારે માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબનું જે વિઝન છે કે ભારતીય જ્ઞાન પરંપરા પુનર્સ્થાપિત થાય. આપણું આર્કિટેક્ટ અદ્ભુત છે. આપણી વાવો, કિલ્લાઓ, આપણા બધા મહેલો, આપણી જે ગટર વ્યવસ્થા હતી જે સિંધુ સંસ્કૃતિની, આ બધું જ અહીં મોડેલ રૂપે રજૂ કરવામાં આવ્યું અને એ આપણા બાળકોને ખૂબ ભવિષ્યમાં દેશને આ ઉપયોગી થવાનું છે. અસ્તુ.
Good morning everyone, my name is Soni Ayushi from 11 Commerce. I am here to represent the database on Indian culture, classical style and culture origin. Here the pie chart that represents the ratio of classical dancers. As you can see, the Bharatanatyam holds the highest percentage, that is 30%, and it is from Tamil Nadu. Kathak holds 25 percentage, it is from Uttar Pradesh. Kuchipudi holds 12 percentage and it is from Andhra Pradesh. Kathakali holds 10 percentage, it is from Kerala. Odissi holds 8 percentage, it is from Odisha. Mohiniyattam holds 6 percentage, it is from Kerala. Manipuri holds 5 percentage, it is from Manipur. And last but not the least, that is Satriya holds 2 percentage from the Assam. And this is our model that represents the different costume of different classical forms. This is Kathak, Kuchipudi, Satriya, Odissi, Kathakali, Manipuri and Bharatanatyam. And the further information about growth is given by Twisha and the Vishwa. Thank you.
Hello everyone. So today I am going to explain you about martial arts. Martial arts are good qualified systems and traditions which have their own customs like self-defense, military and law enforcement activities, the preservation of the nation's intangibility and cultural heritage. Now, these all are the world famous martial arts. This is Taekwondo, Jeet Kune Do, Karate, Judo, kickboxing, Kung Fu, Jujutsu, Tai Chi, Muay Thai, Wushu, Aikido, and etc.
These all are world famous martial arts. Jeet Kune Do. The founder of Jeet Kune Do was Bruce Lee. Bruce Lee wrote the whole book on Jeet Kune Do. Now, let's see. These are the uniforms and costumes of karate. This is chest guard. These are gloves. This is head guards. This is belt. And these three medals are from our Baroda Public School. These three medals are international karate medal for their competition. And now there are 50 plus martial arts, but this all are the famous martial arts of India. Thank you. And my name is Nishka Ghotikar, and this all is produced by Rakesh Yadav.
सुप्रभात, मेरा नाम वंशी शाह है। मैं कक्षा 4 ड से पढ़ती हूँ। भक्ति काल की प्रमुख विशेषताएं। साहित्य समाज का दर्पण होता है। साहित्यकार अपनी रचनाओं के द्वारा समाज को सही गलत के बीच में अंतर बतलाते हैं और अपनी नेक राह पर चलने के लिए प्रेरित करते हैं। भक्ति भावना। भक्ति काल के कवियों की मुख्य केंद्र बिंदु ईश्वर के प्रति प्रेम और भक्ति थी। उन्होंने ईश्वर को अपने प्रियतम के रूप में देखा और अपनी भावनाओं को काव्य में व्यक्त किया। सगुण और निर्गुण भक्ति। भक्ति काल में दो मुख्य धाराएं थी, सगुण भक्ति और निर्गुण भक्ति। सगुण भक्ति में ईश्वर को रूप सहित माना जाता था, जैसे श्री राम या श्री कृष्ण। निर्गुण भक्ति में ईश्वर को निराकार माना जाता था। लोक भाषा। भक्ति काल के कवियों ने लोक भाषा का प्रयोग किया, जिससे उनकी कविताएं आम लोगों तक आसानी से पहुंच सकी। समाज सुधार। भक्ति काल के कई कवियों ने समाज सुधार के लिए भी काम किया। उन्होंने
Hi, my name is Joel Seth. I am studying in Standard 7. Our topic is data analysis of painting. Types by medium. There are 6 types of type by medium. First, pencil shading. Second, pastel painting. Third, watercolor painting. Fourth, acrylic painting. Fifth, oil painting. And last, digital painting. Techniques and styles. There are 6 types of technique and styles. First, pop art. Second, landscape. Third, realism. Fourth, abstract. Fifth, still life. And last, portrait. There are 4 types of surfaces. First is paper, second wood, third canvas, and last glass. Thank you.
In Indian music, we have different types of swars, which is created by the combination of the swars. We have seven swars in our Indian music. Sa, Re, Ga, Ma, Pa, Dha, Ni, Sa. There are my teams which can demonstrate it. One, two, one, two, three. Sa re ga ma pa dha ni sa sa ni dha pa ma ga re sa sa ni ga ma pa dha ni sa sa ni dha pa ma ga re sa sa pa sa pa sa.
મરી જવું આમાં પાછા મોકલાયા. આ.